વિટામિન અને B12થી ભરપૂર કેરીની ગોઠલીના બે પ્રકારના મુખવાસ. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું કેરીની ગોઠલીમાંથી પરફેક્ટ રીતે મુખવાસ કેવી રીતે બનાવવા. તો આપણે બે અલગ સ્વાદમાં બનાવીશું અને સાથે ગોઠલીને કેવી રીતે આસાનીથી તોડવી તેની બધી જ ટિપ્સ સાથે આપણે આજે મુખવાસ બનાવી અને આખા વર્ષ સુધી કેવી રીતે સ્ટોર કરવો તે બધી જ ટિપ્સ અને ટિપ્સ જોશું. તો ચાલો બનાવીએ કેરીની ગોઠલીનો મુખવાસ. તો એના માટે મેં અહીંયા 15 નંગ ગોઠલી લીધી છે અને 2 દિવસ પહેલાં મેં એને તડકામાં સૂકવી દીધી હતી. તમે ડાયરેક્ટ પણ યુઝ કરી શકો છો, સૂકવવાની કોઈ જરૂર નથી. હવે આપણે આ ગોઠલીને બાફવાની છે. તો અહીંયા મેં પ્રેશર કુકર લીધું છે. આપણે ડાયરેક્ટ ગોઠલીને આ રીતે બાફી લેશું તો એને તોડવામાં ખૂબ જ આસાની રહેશે. તો તમે જુઓ, આ રીતે બધી ગોઠલીને મેં કુકરમાં એડ કરી દીધી અને હવે ગોઠલી ડૂબે એટલું આપણે પાણી એડ કરવાનું છે, એટલે બધી ગોઠલી એકદમ સરસ રીતે બફાઈ જશે અને બફાશે પછી ગોઠલીના મોઢા ખુલી જશે, તો એને તોડવામાં ખૂબ જ આસાની રહેશે. તો હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને મીડિયમ ફ્લેમ ઉપર 11 વિસલ કરી લેશું, એટલે ગોઠલી એકદમ સરસ અંદર સુધી બફાઈ જશે અને જે ગોઠલી અંદર બફાશે તેની સ્કીન પણ એકદમ ઝડપથી નીકળી જશે. તો મેં 11 વિસલ કરી લીધી, કુકરને હલકું ઠંડુ થવા દીધું. તમે જુઓ, અંદરનું પાણી હજુ પણ ગરમ છે. તો આપણે આ ગોઠલીને પાણીમાંથી બહાર કાઢી લેશું. તમે જુઓ, ગોઠલી સરસ રીતે બફાઈ ગઈ એટલે એની જે મોઢાનો ભાગ છે તે હલકો ખુલી ગયો છે. તો આપણે હવે આ ગોઠલીને તોડવામાં બિલકુલ મુશ્કેલી નહીં થાય. તો હવે આપણે આ ગોઠલીને સૌથી પહેલાં પાણીમાંથી કાઢી લેશું. તો બધી ગોઠલીને આપણે આ રીતે પાણીમાં કાઢ્યા પછી જો ગોઠલી તમને ગરમ ગરમ ના તોડવી ફાવે તો તમારે એને ઠંડી કરી લેવાની અને હલકી ઠંડી થઈ જાય પછી જ આપણે એને તોડીશું. તમે જુઓ, બધી ગોઠલીમાંથી એના મોઢા ખુલી ગયા છે. તો બસ તમે શાર્પ નાઈફથી પણ આ ગોઠલીને ખોલી શકો છો. હું અહીંયા આ રીતે ગોઠલીને થોડી આગળના ભાગથી પ્રેસ કરીશ એટલે ગોઠલી ખુલી જશે. તો દસ્તાની મદદથી આપણે હલકું હલકું એને ઉપરથી આ રીતે મારીશું એટલે ગોઠલી સરસ એવી ખુલી જશે. તમે જુઓ, મોઢું એકદમ સરળ રીતે ખુલી ગયું. હવે આપણે નાઈફની મદદથી આ રીતે થોડું અંદર પ્રેસ કરીશું એટલે ગોઠલી આસાનીથી બહાર નીકળી જશે. આપણે જો બાફ્યા વગર ગોઠલીને મુખવાસ તૈયાર કરીએ તો અંદરની જે આ ગોઠલી હોય એ તૂટી જતી હોય છે અને એની છાલ કાઢવી પણ ઘણી મુશ્કેલ થઈ જતી હોય છે. તો તમે જુઓ, બાફ્યા પછી આ ગોઠલીમાં બિલકુલ છાલ રહેતી જ નથી. તો આ રીતે મેં બધી ગોઠલીને કાઢીને તૈયાર કરી લીધી. હવે આ ગોઠલીમાંથી આપણે ઇન્સ્ટન્ટ મુખવાસ તૈયાર કરવાનો છે. એ પહેલાં આપણે ગોઠલીને 1 કલાક માટે તડકામાં સૂકવી દઈશું. આ રીતે સૂકવવાથી ગોઠલીની જે આપણે છીણ બનાવવાના છીએ એ એકદમ સરસ બને છે અને બિલકુલ ચોંટતું નથી.
જો તમારી પાસે ટાઈમ ના હોય તો તમે ડાયરેક્ટ પણ એનું ખમણ તૈયાર કરી શકો છો. તો 1 કલાક પછી સૂકવ્યા પછી આપણે એનું ખમણ તૈયાર કરી લેશું. તો તમે જોશો કે તમે આ રીતે જો 1 કલાક ગોઠલીને સૂકવી દીધી હશે તો ખમણ પણ એકદમ છૂટું છૂટું થશે અને તમારી પાસે જેવડી સાઈઝની ખમણી હશે એવું મોટું ખમણ થશે. તો આ રીતે બધી ગોઠલીને આપણે ઘસી અને ખમણ તૈયાર કરી લેશું. તો તડકામાં સૂકવ્યા પછી જો તમે આ રીતે એનું ખમણ તૈયાર કરશો તો ગોઠલીમાં જે પણ ચિકાસ હશે તે બધી દૂર થઈ જશે અને તમને ખમણવામાં બિલકુલ ચિકાસ નહીં લાગે અને આસાનીથી ખમણાઈ જશે. તો તમે જુઓ, આ રીતે ઉપરથી લઈ નીચે સુધી આપણે ખમણતા જશું એટલે એકદમ સારું એવું લાંબુ ખમણ તૈયાર થશે. તો આ રીતે આપણે આખી ગોઠલીને ખમણી તૈયાર કરી લેશું. એ જ રીતે બધી ગોઠલીને હું ખમણ તૈયાર કરી અને તૈયાર કરી લઈશ. તમે જુઓ, એકદમ છૂટું છૂટું આપણું ખમણ તૈયાર થયું છે. તો આ રીતે મેં બધી જ ગોઠલીને ખમણી અને તૈયાર કરી લીધી. તમે જુઓ, બધું જ ખમણ તમે આ રીતે હાથથી કરો તો તમને બિલકુલ એમાં પાણીનો ભાગ નથી દેખાતો. અને હવે તમે એને 1થી 2 કલાક માટે સૂકવશો તો પણ એકદમ સુકાઈ જશે. તો સૂકવવા માટે આપણે આ રીતે કોઈ પણ કાગળ લઈ લેવાનું. તો મેં અહીંયા ન્યૂઝપેપર લીધું છે, એની ઉપર આપણે આ રીતે છૂટું છૂટું ખમણને સૂકવી દઈશું. તો હું અહીંયા ડાયરેક્ટ તડકામાં જ સૂકવું છું એટલે 2થી 3 કલાકમાં એકદમ સરસ રીતે બધો મુખવાસ સુકાઈ જશે. તો આ ખમણને તમારે છૂટું છૂટું સૂકવાની પણ ઝંઝટ નહીં રહે, કારણ કે આપણે પહેલેથી જ ગોઠલીને સૂકવીને તૈયાર કરી છે, તો ખમણ તો બિલકુલ ચોટશે નહીં અને સુકાયા પછી એકદમ સરસ એવું અલગ અલગ થશે. તો મેં બધી ગોઠલીને સૂકવી દીધી અને 2 કલાક માટે હું સૂકવવા દઈશ. તો 2 કલાક પછી તમે જુઓ, ખમણ એકદમ સરસ એવું સુકાઈ ગયું અને બધું જ એકદમ અલગ અલગ થયું છે, બિલકુલ એ ચોટ્યું નથી. આ રીતે હાથથી તોડીએ તો એકદમ સરસ એ તૂટી જાય છે. તો હવે આપણે આ ગોઠલીના મુખવાસને આખા વર્ષ સુધી સ્ટોર કરી શકીએ છીએ. તમે એરટાઈટ ડબ્બામાં ભરી અને 1 વર્ષ સુધી સ્ટોર કરી દેજો, બિલકુલ ખરાબ નહીં થાય. જેને B12ની ઉણપ હોય તેને આ મુખવાસ તો જરૂરથી ખવડાવજો. હવે મુખવાસ બનાવવા માટે આપણે એક પેનમાં 1 ટીસ્પૂન ઘી એડ કરીશું. ઘી ગરમ થાય એટલે આપણે જે ગોઠલીનું ખમણ તૈયાર કર્યું છે તે એડ કરી દઈશું. અને હવે આપણે લો ફ્લેમ ઉપર 2 મિનિટ માટે રોસ્ટ કરવાનો છે. તો એનો હલકો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી જ આપણે એને થવા દેવાનું. ઘીમાં શેકવાથી એની ખૂબ જ સરસ એવી સ્મેલ આવશે અને મુખવાસ સુપર ટેસ્ટી બનશે. તો તમે કઈ રીતે ગોઠલીનો મુખવાસ બનાવો છો તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો.
તો તમે જુઓ, ગોઠલીનો કલર થોડો હલકો ચેન્જ થઈ ગયો. તો બસ હવે આટલો જ કલર ચેન્જ થઈ જાય પછી આપણે આ મુખવાસને થોડો ચટપટો બનાવવા માટે આપણે એમાં એક ચપટી જેટલું સંચળ મિક્સ કરી દઈશું. તો અહીંયા સંચળ પાવડર મિક્સ કર્યા પછી આપણે એને આ રીતે મિક્સ કરી લેશું અને આ મુખવાસને તમે ડાયરેક્ટ યુઝ કરી શકો છો. બનાવી અને એક વીક સુધી તમે સ્ટોર કરી શકો છો. એક વીક સુધી ખરાબ નહીં થાય અને જ્યારે પણ ખાવાનું મન થાય ત્યારે તમે એમાંથી તરત જ બનાવી શકશો. હવે બીજી રીતમાં આપણે ફરીથી એ જ પેનમાં થોડું ઘી એડ કરીશું અને જે ગોઠલીનો ઝીણો મુખવાસ નીકળ્યો હોય, ઝીણું ખમણ થઈ ગયું હોય, એને આપણે શેકી લેશું. તો એને આપણે માત્ર 1 મિનિટ જ શેકવાનું છે. તો આ ઝીણા ભૂકાનો યુઝ કેવી રીતે કરવો મુખવાસમાં તે હું તમને બતાવી દઈશ. તો તમે જુઓ, એકદમ સરસ એવું શેકાઈ ગયું. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું. તો અહીંયા આપણા બંને મુખવાસ સરસ એવા રોસ્ટ થઈ ગયા. તો આ મુખવાસને તમે ડાયરેક્ટ યુઝ કરી શકો છો. અને હવે આપણે જે બીજો મુખવાસ ઝીણું ખમણ તૈયાર કર્યું એમાં આપણે તલનો મુખવાસ અને સાથે અળસીનો મુખવાસ મિક્સ કરીશું. તો તલનો અને અળસીનો મુખવાસ કેવી રીતે બનાવવો તેની રેસીપી મારી ચેનલ પર મેં પોસ્ટ કરી છે, તમે જરૂરથી ચેક કરજો. અને હવે મિક્સ કરી દઈશું અને આ મુખવાસને તમે જમ્યા પછી આ મુખવાસને સેવન કરી શકો છો. B12ની જો ઉણપ હોય અને વિટામિનની ઉણપ હોય તો તમે આ મુખવાસને જરૂરથી ટ્રાય કરજો, તમને બધાને ખૂબ પસંદ આવશે. અને જો તમે આખા વર્ષ સુધી સ્ટોર કરવા માગતા હોય તો તમે આ ગોઠલીના મુખવાસને પણ બનાવીને સ્ટોર કરી શકો છો. તો તમે પણ આ રીતે ગોઠલીનો મુખવાસ જરૂરથી ટ્રાય કરજો. તો આજની મારી આ ગોઠલીના મુખવાસની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમને મારી રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને એકવાર આ રીતે આ સિઝનમાં ગોઠલીનો મુખવાસ જરૂરથી ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું. Thanks for watching.